પોરબંદરના દરિયામાં કરંટ, ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિર પાસે ઊંચા ઊંચા મોજા ઉછળ્યા છે. પોરબંદરના દરિયે 8થી 10 ફૂટ ઊંચા મોજા ઉછળ્યા. પોરબંદરમાં હાલ વરસાદી માહોલ છે. માછીમારોને નદીઓ દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી છે. દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. દરિયામાં ભારે કરંટ જોવા મળી રહ્યો છે. ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે, જેના પગલે માછીમારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે કે આવી સ્થિતિમાં દરિયો ન ખેડવો. પોરબંદરના દરિયામાં કરંટ, ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિર પાસે ઊંચા ઊંચા મોજા ઉછળ્યા છે. પોરબંદરના દરિયે 8થી 10 ફૂટ ઊંચા મોજા ઉછળ્યા. પોરબંદરમાં હાલ વરસાદી માહોલ છે. માછીમારોને નદીઓ દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી છે. દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. દરિયામાં ભારે કરંટ જોવા મળી રહ્યો છે. ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે, જેના પગલે માછીમારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે કે આવી સ્થિતિમાં દરિયો ન ખેડવો.